નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને isudan gadhvi આપણી સાથે છે. ઈશુદાનભાઈ, સૌથી પહેલો સવાલ, રાજુભાઈ, પ્રવીણભાઈ જેને આગેવાની કરી હતી આંદોલનની, ખેડૂતોને લાઠી પડી, ક્યાં છે આટલા સમયથી?
જે રીતે ખેડૂત આંદોલનમાં ભાજપે અરાજકતા ફેલાવડાવી, પોલીસ થ્રુ ને પોતાના ગુંડાઓ થ્રુ ખેડૂતો ઉપર બર્બરતાપૂર્વક સ્થાનિકો ઉપર માર માર્યો, લોકોને ઘરમાંથી માર માર્યા, અને એ સમયે અમારા નેતાઓને પણ ભાજપે ષડયંત્ર કર્યું. તો અમારા રાજુ બોરખતરિયાજી છે, એમણે તો એટલો ઢોર માર માર માર્યો છે કે અત્યારે એ હાલી કે બોલી શકે એવી સ્થિતિમાં નથી. તો આ લોકો રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત અમારા આગેવાનોને પણ ઢોર માર મારવાનો પ્રયાસ પ્રયત્ન કર્યો હતો, લેકિન ત્યાંના ખેડૂતો છે એ તરત જ એમને ખબર પડી કે અમારા અમારા માટે લડનારા રાજુભાઈ, અમારા માટે લડનારા પ્રવીણભાઈ, એમને આજે પોલીસ પકડી લેશે, એટલે એ સ્થળે લઈ ગયા હતા. બે ત્રણ દિવસ માહોલ જોયો છે. આજે માનનીય રાજુભાઈ અને પ્રવીણભાઈ અનશન ઉપર બેસશે. આજે ખેડૂતો પર બર્બરતાપૂર્વક લાઠીચાર્જ થયું છે. અંગ્રેજો જેવું સરકાર નહોતી કરી એવી ભાજપે કરી છે, ભાજપી કડદા પાર્ટીએ. એ એના વિરોધમાં અમે અહીંયા આજે અનશન ઉપર બેસવાના છે.
ઈશુદાનભાઈ, ભારતીય જનતા પાર્ટીના નેતા એવું કહે કે આમ આદમી પાર્ટી અરાજકતા ફેલાવી રહી છે, આમ આદમી પાર્ટીના નેતા એવું કહે કે ભારતીય જનતા પાર્ટીના કારણે આ બધું થયું છે. આમાં છેલ્લે પીસાયા તો ખેડૂતોને.
કાંઈ ખેડૂતો નથી. આ લડાઈ કોની છે? ખેડૂતોની છે. લડાઈ કે isudan gadhviનો જ નથી, રાજુ કરપડાની લડાઈ નથી. મારે મીડિયાને મિત્રોને કેવું છે, પોલીસ એની, ગુંડા એના, એપીએમસી એની, કડદા એને કરવા, લૂંટ એને કરવી, લુખાઓ એના, બળાત્કારીઓ એના, ભ્રષ્ટાચારીઓ એના, મંત્રી એના, મુખ્યમંત્રી એના, પ્રધાનમંત્રી એના, ધારાસભ્યો એના, સાંસદ સભ્યો એના, તો અમે કઈ રીતે અરાજકતા ફેલાવી શકીએ? અમે કોણ છે? અમે સામાન્ય માણસ છીએ. આપે ચોવીસ કલાક isudan gadhviને પોલીસ ગુજરાતની દેખાડી દઉં કેમ અરાજકતા અરાજકતા એક એક આટલું ન થઈ શકે. અને આ તો શરૂઆત છે. મંત્રીમંડળમાંથી મંત્રીઓ કપાઈ રહ્યા છે આંદોલનના કારણે. એ ટ્રેલર હે, પિક્ચર અભી બાકી હે.
ઈશુદાનભાઈ, પરિણામ શું જોઈ રહ્યા છો? કારણ કે રાજુ કરપડા અહીંયા આવશે, પ્રવીણરામ અહીંયા આવશે, એમની ધરપકડ થઈ જશે, આગળ કેવી રીતના આંદોલન વધારશો?
આંદોલન અમારું ચાલુ જ લેવાનું છે. આંદોલન ક્યારે રોકાવાનું નથી. ખેડૂતો માટે અમે one by step by step તૈયારી કરી છે. આજે બે પાંચ પચીસ આગેવાનો અમારા જેલમાં વયા જશે. મેં હેલ્પલાઇન શરૂ કરી દીધી છે. એક દિવસમાં સાતસો કોલ આવ્યા છે હેલ્પલાઇનમાં આખા ગુજરાતની એપીએમસીઓમાંથી કે અહીંયા લૂંટ ચલાવે છે ભાજપ, પણ અહીંયા લૂંટ ચલાવે છે, અહીંયા અમને ડરાવે છે, અહીંયા ધમકાવે છે, અહીંયા આ રીતે કડમાં હેરાન કરે છે. અમારી સો ટીમો બનાવી છે મેં. આગામી દિવાળી બાદ બીજી બસો ટીમો બનાવીશું. ત્રણસો ત્રણસો ટીમો ગુજરાતની તમામ એપીએમસીમાં મિટિંગો કરશે અને એકત્રીસ તારીખે માનનીય અરવિંદ કેજરીવાલજીની આગેવાનીમાં કિસાન મહાપંચાયત કરીશું ને એમાં બધા બહુ મુદ્દા મુદ્દાઓનો ખુલાસા કરીશું.
Thank you so much ઈશુદાનભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ. અને isudan gadhvi એવું કહ્યું છે કે પોલીસ અમને ચોવીસ કલાક આપી દે, અમે બતાવીશું કે કેવી રીતના કામ થાય છે. પોલીસની કામગીરી પર અનેક સવાલો, બોટાદની ઘટના પછી પણ અનેક સવાલો. આજે પોલીસ શું કરે છે, રાજુ કરપડા હમણાં આવે એના પછી શું થાય છે એ જોવાનું રહ્યું.